નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. આજે રાજકોટ, અમરેલી, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ગોંડલ, ચોટીલા સહિતમાં વરસાદ વરસ્યો હતો. તેમજ વીજળી પડતા દાહોદમાં પિતા પુત્રનું અને માંગરોળમાં મહિલાનું મોત થયું છે. અમદાવાદ સિવિલમાં ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી હતી અને ગોંડલમાં એક કલાકમાંથી ચાર વરસાદ ઇંચ વરસ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળો જેમ કે ભાવનગર, બોટાદ, ભરૂચ, આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદર અને ત્યારે નગર હવેલીમાં પણ ભારે વરસાદને લઈને ત્યારે મિત્રો રેડ એલર્ટ ત્યારે અપાયું છે. જો કે મિત્રો, આ સાથે જ કરા પડવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે રાજ્યમાં અમદાવાદ, ખેડા, વડોદરા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ મધ્યમ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. રાજ્યના છૂટાછવાયા સ્થળે જેમ કે અરવલ્લી, ત્યારે નર્મદા, મહીસાગર, તાપી, દાહોદ, છોટાઉદેપુર, ગાંધીનગર, મહેસાણા, પાટણ, જામનગર, દેવભૂમિકા દ્વારિકા, ત્યારે જુનાગઢ, પોરબંદર અને કચ્છમાં પણ હળવો વરસાદ થવાની ખૂબ જ શક્યતા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.